ડીસા તાલુકાના જૂના ડીસામાં હિન્દુ સનાતન ધર્મ સમાજ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શ્રીમદ ભાગવત કથા મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજમાન તરીકે શાંતિલાલ શિવલાલ બ્રહ્મભટ્ટના પરિવાર તથા તેમના ઘરેથી આ કથાનું આયોજન થયું હતું અને જૂના ડીસા બજારમાં ડીજે અને વરઘોડા સાથે મોટી સંખ્યામાં ભક્તો પણ જોડાયા હતા. બહેનોએ ગરબાનું આયોજન કર્યું હતું અને કથાકાર પાર્થ શાસ્ત્રીજીએ ગાંધીનગરના, જેઓ ભાદરવા વદ સાતમની મંગળવારના દિવસે આ કથાનું આયોજન કર્યું હતું, જેમાં હિન્દુ સમાજ અને ધર્મના પ્રમુખ એવા દિલીપભાઈ બ્રહ્મભટ્ટ, ઉપપ્રમુખ જગદીશભાઈ પઢિયાર અને પાંજરાપોળના નવીનભાઈ જોશી તથા જીતુભાઈ મંડોરિયા, ભરતભાઈ સોની, સુરેશભાઈ પઢિયાર, સનાતન ધર્મના દરેક કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં વરઘોડામાં પણ લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે વરઘોડામાં ડીજેના તાલે લોકો ઝૂમી ઉઠ્યા હતા અને હવે આ ભાગવત કથા મહાયજ્ઞનું રસપાન રોજે રોજ કરવામાં આવશે. વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.